Ankleshwar અને પાનોલી વચ્ચે હાઈવેને અડીને આવેલા સ્ક્રેપ માર્કેટમાં કેટલાક ભંગારિયાઓ દ્વારા ઊભા કરવામાં આવેલ ગેરકાયદેસર દબાણોને આખરે તંત્ર ક્યારે જેસીબી વડે દૂર કરશે તેવા સવાલો ઉઠી રહ્યા છે. જોકે હાલ તો કેટલાક સમયથી તંત્ર માત્ર બેઠકોના તાઇફાઓ કરી રહી હોય તેવા પણ ચર્ચાએ જોર પકડ્યું છે. Ankleshwar અને પાનોલી વચ્ચે હાઈવેને અડીને આવેલા સ્ક્રેપ માર્કેટો જે છેલ્લા કેટલાક સમયથી બેલગામ બન્યા હતા, તેને હવે તંત્રએ લગામ કસવાની શરૂઆત કરતાની સાથે જ હવે ભંગારિયાઓને મરચા લાગવાના શરૂ થયા છે. હા, આધારભૂત સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે હવે ભંગારિયાઓની બેઠકમાં કેટલાક ભંગારિયાઓ તંત્રને અંદરો અંદર ગાળો ભાંડી રહ્યા છે. Ankleshwar માં તાજેતરમાં જ એક આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેમાં નોબલ માર્કેટમાં આગ લાગવાના આ બનાવ વચ્ચે ફાયર એનઓસીનો મુદ્દો ઉછળ્યો હતો અને ડીપીએમસીના અધિકારીએ તો જાહેરમાં મીડિયા વચ્ચે કહી દીધું હતું કે આ ગોડાઉન સહિત આજુબાજુના કોઈ ગોડાઉન પાસે ફાયર એનઓસી કે અગ્નિશામક યંત્રો જ નથી, જેને લઈને આ વિષય ભારે ચગ્યો હતો અને આ મામલે તંત્રએ હવે બેઠકો શરૂ કરી છે. તાજેતરમાં જ Bharuch પોલીસ દ્વારા પણ હજારો પોલીસના કાફલા સાથે આ વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસે અનેક ગુનાઓ પણ દાખલ કર્યા અને આ ગુનાઓ દાખલ થવાની પ્રક્રિયા વચ્ચે શંકા કુશંકા વચ્ચે કેટલાક ભંગારિયાઓ વચ્ચે તો ઇનર વોર શરૂ થઈ ગયો હોવાની પણ ચર્ચાઓ શરૂ થઈ છે. જો કે હવે નેશનલ હાઈવેને અડીને આવેલા અને છેક રેલવે લાઇન નજીક પણ ગેરકાયદેસર ખેંચી નાખવામાં આવેલ કેટલાક દબાણોને લઈને તંત્ર પણ મોડે મોડે એક્શન મોડમાં આવ્યું છે. બે લગામ બનેલ કેટલાક ભંગારિયાઓ પર લગામ કસવામાં આવતા હવે તેમને મરચા લાગવા પણ સ્વાભાવિક છે. ત્યારે તંત્રએ હવે તેમને વહેલામાં વહેલી તકે દબાણો હટાવી લેવા માટે બેઠકોનો દોર શરૂ કર્યો છે. જો કે જે પ્રકારે શહેર વિસ્તારમાં નગરપાલિકા અને તાલુકા વિસ્તારમાં ગ્રામ પંચાયતમાં જે પ્રકારે જેસીબીની કાર્યવાહી થતી હોય છે, તેવી આ સ્ક્રેપ માર્કેટમાં કાર્યવાહી કેમ નથી થતી તે પણ ચર્ચાનો વિષય બન્યો છે. જોકે હાલ તો ભંગારિયાઓની બેઠકનો દોર શરૂ થયો છે અને અંદરો અંદર તેઓ તંત્ર અને તંત્રના અધિકારીઓને મીઠી ભાષામાં ગાળો ભાંડી રહ્યા હોય તેવી પણ સૂત્રોના આધારે માહિતી મળી રહી છે. ત્યારે બે લગામ બનેલ કેટલાક ભંગારિયાઓ પર હવે મોડે મોડે તંત્ર લગામ કસવા નીકળ્યું છે. એવું નથી કે સ્ક્રેપ માર્કેટમાં તમામ ભંગારિયાઓ ગેરકાયદેસર રીતે ધંધો કરી રહ્યા છે, પરંતુ કોઈ છાતી ઠોકીને તેમ કહી દે કે આખું સ્ક્રેપ માર્કેટ કાયદેસર ચાલી રહ્યું છે તેમ પણ નથી. ત્યારે હાલ તો તંત્ર આ દિશામાં યોગ્ય કાર્યવાહી અને ઝડપી કાર્યવાહી કરે તે જરૂરી છે. ગરીબોના લારી ગલ્લા પર જે પ્રકારે બુલડોઝર અને જેસીબી ફરી જાય છે, તે જ પ્રકારે આ મોટા મોટા ગોડાઉન સંચાલકોના ગોડાઉન પર પણ બુલડોઝર ફરે તે એટલું જ જરૂરી છે.